નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુણોત્તર મધ્યક પરથી એક્સ એટલે કે અજ્ઞાત સંખ્યા કેવી રીતે શોધવાની એ વિશે જાણીશું. અહીં 2 અને એક્સનો ગુણોત્તર મધ્યક 4 છે. 4 આપી દીધેલો છે, એટલે શું કે ગણાશે કે બંનેનો મધ્યક આપી દીધો છે, તો એના પરથી આપણે શું શોધવાનું છે? એક્સ. અહીંયા આપણે લખીએ પ્રમાણસરમાં માપ, એટલે કે ગુણોત્તરનું પ્રમાણ લઈએ એ રીતે, તો શું થશે? 2 અને એક્સનું ગુણોત્તર પ્રમાણ લેવું હોય તો આ રીતે લખી શકીએ: 2, 4, 4 અને એક્સ. હવે અહીં આપણે સંખ્યા આ રીતે એટલા માટે લખી કેમ કે ગુણોત્તર મધ્યક 4 આપેલ છે, એટલે બંને માટે વચ્ચે શું લખવામાં આવશે? વચ્ચેની બે સંખ્યા શું લેવામાં આવશે? 4. હવે પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર, એટલે કે 2 ગુણ્યા એક્સ બરાબર શું થશે? 4 ગુણ્યા 4. હવે 2 ગુણ્યા એક્સ બરાબર શું આવ્યું? 4 ગુણ્યા 4. હવે આપણે શોધવાની એક્સની કિંમત છે, માટે શું કરીશું? 4 ગુણ્યા 4 ભાગ્યા 1 2. કેમ? તો ગુણાકારમાં જે સંખ્યા હોય સામે જાય તો શું થઈ જાય? ભાગાકારમાં. 4 ગુણ્યા 4 ભાગ્યા 2. હવે 4 ગુણ્યા 4 એટલે 2 2 2 દુ 4, એટલે છેદ ઉડી જશે, એટલે 4 દુ ને 8. એટલે જવાબ શું આવશે? એક્સ બરાબર 8. Thank you.